જીને પણ તેલ વાળાએ કીધું હોય છે ને કે આવી રીતના કરો, તમારી માનો ભોસડો મારે તમારી, એટલું યાદ રાખજો. નો અડી જાવ ને તો તો થઈ રહ્યું ને. અત્યારથી ચોદીના તમારા તેલના ડબ્બા બંધ થઈ ગયા હોય ને તમારી ગાંડું બળતી હોય, ભોસડીના બંધ જ કરી દેવાય. ખોટા ખોટા હારા ભગવાન જેવા માણાની વાહણ પડી ગયા તમે. શું તમારી નાવ? શરમ આવવી જોઈએ, શરમ. જેને જે મારું કરવું હોય ને એ કરી નાખે. આ ઘંટો એ ફેર નથી પડતો, ઘંટો એ. ને હજી હું માન મર્યાદા અને મોભામાં બોલું, સમજાણું? હજી હું માન મર્યાદા અને મોભામાં બોલું.
આમાં હવે કેવું રહ્યું છે, એકેય મહિનો રહ્યો નથી ભંગારની બારોબાર ખજૂર. કેમ કે અત્યાર સુધી પબ્લિકના દિલ જીતવા માટે એ એવું કહેતો હતો, હું મારી કમાણીમાંથી 99% વાપરું છું એમ. પણ તું તારી કમાણીમાંથી નહોતો વાપરતો, પટેલોએ તને કરોડો રૂપિયાનું દાન આપ્યું, પણ તું તારા મોઢામાંથી એકવાર એક વિડીયોમાં પણ તું નથી બોલ્યો કે અમેરિકાથી પટેલોનો ઘણો મોટો સહયોગ છે. એટલું બોલ્યો હોત ને તોય હાલત. પણ ન્યા આગળ તું એવું કહેતો હતો કે હું એક એક વિડીયોમાં નામ શીખે બોલીશ, પણ તું ના બોલ્યો. બોલ તો અહીંયા કણે તો ભગવાન ના કે તું એકવાર બોલી ગયો તો કે હું વાપરું છું મારા 99% ને કોકના લઈને વાપરતો તારી આબરૂ જાય.
બધા કે બાપુ અત્યારે નાના મોટો મીડિયામાં મોટે પાયે બધો વિરોધ હાલે છે. ઘણાની મને કમેન્ટો આવી, ઘણા રૂબરૂ આવીને કીધું મને કે એમાં તમે કઈ બે શબ્દ કહેવા માંગશો? મેં કીધું ના, જરાય નહીં, ચોખ્ખી ના. આ તો આવડું મોટું મીડિયા ને આવડી મોટી દુનિયા, કાલાવાળા તેમ કે ચાર પગે રહ્યો એટલે આપણે ચાર પગે રહેવાનું, આપણે કાંઈ લેવા દેવા નથી, કોઈને ઓળખતા નથી, પારખતા નથી. એટલે આપણે ક્યાંય કોઈનો વિરોધમાં આડો અવળો વાણી વિલાસ કરવામાં આપણે ક્યાંય એવો રોલ કરવાનો થતો નથી. આપણે તો આપણી ખુદની જ બ્રાન્ડ, આપણા નામના જ વિડીયો બનાવવાના. રાજકોટ દિગુબા જાડેજા ડાયલોગના માસ્ટર. હાલતી ગાડીએ ચડે ને વિરોધ કરવા ચડી જાય ઈ આ નહીં. <laughs> મોજ મોજ દિગુબા જાડેજા રાજકોટ ડાયલોગના માસ્ટર. કાપી નાખો ભીંગડા બટાકાનું શાક બનાવીને ખાઈ લ્યો અને પ્રશાસન કાપી નાખે. મોજ.
ઇન્સ્ટાગ્રામમાં તો અત્યારે તો કીર્તિ પટેલ ને ખજૂરભાઈ બસ હાલ એડિયો છે ને, મને વિડીયો ખોલ્યા નથી. ઉલ્યો આમ હતો ને મને અડપલો કર્યો હતો ને, પણ તો ભેગું જ ન વરાય ને આપણે અડપલો કરે તો પછી છે ને ખોટી કોકની પથારી ફેરવો છે ને. અમારે તમારા વિડીયો જોવાના, ધંધો કરો છો ધંધો કોકને. જય માતાજી. એટલે આ બે દાડાથી આવ્યું છે ને હળગતું સોનું ફોટમાં પહેરી ગયું છે કે કીર્તિ પટેલને તમે સમર્થન આલો છો. હું કોઈને કોઈ સમર્થન નહીં આલતો અને કોઈ કીર્તિ પટેલે કોઈ મારા માસીની કે મુમાની છે નહીં. અને તમારે જે કરતા હોય કરો, મહેરબાની કરો, મારો ચીડ મેલો મને દીબાજો. કાલે એક બેનનો ફોન આવ્યો હતો કે તમે કીર્તિ પટેલના સમર્થનમાં છો. હું કોઈના સમર્થનમાં નથી, બરાબર. કીર્તિ પટેલે હું તો એવું કહું છું કે એ કોમ સારું જ કરે છે, કોઈ ખરાબ તો કરતી નથી. અને ખજૂરભાઈ સારું કામ કરતા છે, આપણે એવડો કોઈ વિષય નથી. કોણ સારું છે એ તમને બધી ખબર છે.
હવે કીર્તિ પટેલ બાથરૂમ બનાવી એટલે તમે પૂછજો, મારે કોઈ પૂછવાનું આવતું નહીં. જેને સમાધાન છે ને તમને કોઈ પૂછવું આવે કે અમારા સમાધાન અમે કરી નાખ્યો છે, તમે હવે એના વિરોધ ન કરતા ને, તો શું કામ ખોટા લારે પડ્યા છો બધાય? તમે આમ કરી નાખો, તમે આમ કરી નાખો, આમ કરી નાખો. તમે તમારું કામ કરો. ઘરમાં હશે ને તો હવે ઓળખશે, ને કોઈ નહીં ઓળખવાનું. સમર્થન વીડિયા બનાવ્યા સમર્થન ન હોય. એટલે શાંતિ ધંધો કરો, મહેરબાની કરો. ખોટા વીડિયાના ચેડ મેલો ચેડ. હવે તો કંટાળી જાય, કંટાળે. અને સમર્થન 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 કોઈ દાડા નહીં વળવાના. અને સમાધાન કરશે તો તમને કોઈ પૂછવાય નહીં આવે. આ 100% છે પાછું. આપણે જવાબ લે દુધાભાઈ પાસે. આમાં કીર્તિ પટેલ હાસી છે ખજૂરભાઈ હાસા, એ કોઈ ખબર પડતી નથી. એટલે કોણ હાસો લાગે દુધા?
હા.
હા, કોણ?
ખજૂરભાઈ હા.
ખજૂરભાઈ હાસા એમ? કીર્તિ પટેલ ખોટું બોલતી છે
આપણે એટલો બધો ખબર નથી ને.
એમ? પણ કોણ હાસો લાગે તને?
મોઢા ઉતરે તો ખબર પડે આપણને.
તો મોઢા કદી ઉતરશો આ વાતમાં? હવે દુધો ભાઈ આપણને મોઢા ઉતરીને જવાબ આલશે. જય માતાજી, જય ગોગા મહારાજ. ત્યાં સુધી કરો વેઇટિંગ.
જય માતાજી. આ કીર્તિબેન પટેલ જે પદુ પદુભાઈ કહે છે એ વાત ખોટી છે. એનું નામ પદુ નહીં પણ એનું નામ ભદુભાઈ છે અને સાચું નામ છે જયેશભાઈ દવે. અને એ એમ કહે છે કે એક્સપાયર થઈ ગયા ભદુભાઈ ત્યારે એના પરિવારને 3 દિવસે જાણ કરી એના મમ્મી પપ્પાને, એ વાત તદ્દન ખોટી છે. કેમ કે મારા ભદુભાઈ એક્સપાયર થઈ ગયા 2006ની સાલમાં અને એમના પપ્પા એટલે મારા મોટા પપ્પા 1991ની સાલમાં એક્સપાયર થઈ ગયા છે. તો એ કઈ રીતે કહી શકે કે એના પપ્પાને જાણ કરી, એને મમ્મીને જાણ કરી 3 દિવસે? એ વાત તદ્દન ખોટી છે. તરત જ ફોન આવી ગયો હતો અને મારા પપ્પા, મારા કાકા અને અમારો પરિવાર 2 કલાકની અંદર ત્યાં પહોંચી ગયો હતો અને શોધખોળ ચાલુ કરી દીધી હતી.
આ કીર્તિબેન બોલે છે કે આ ભદુનું આમ છું ને આમ છું ને એ બધું ખોટું છે. ભદુ મારો દીકરો છે અને નીતિને એતીને એ મારો દીકરા જ છે. અમારે કોઈ લેવા દેવા નથી. આ બધી આવું ખોટું બધાને ઇંજામ લગાડે છે, બાકી એનો કોઈ દોષ નથી.
પણ કીર્તિ, હું તને કહેવા માંગુ કે સુરતની અંદર સાંભળજો મિત્રો, કીર્તિ પટેલને કહું છું કે સુરતની અંદર ભાવેશ કોણ છે? સુરતની અંદર ભાવેશ, એના 2 વર્ષ લગન એના ભેગું શું કર્યું? હે કીર્તિ પટેલ? હે?
પડે. મોટી મોટી વાતો બધાને કરવી છે, પણ ભેગું નથી થતું, બરાબર? અને અમે એના કરતા મોટા મોટા કામ કરીએ કે હું પટલાણી આખા ગામને દાન આપું હો, કોઈનું દાન લવ નહીં, એટલું યાદ રાખજો, બરાબર? પણ દાન દેવે પણ રહે અજાય છે. આ નવધા ભક્તિમાં કીધું છે અને આ વાતને મેં સચોટ પકડી રાખી છે. મારા ગૌઢાબાઈએ કીધું હતું કે દેનારાને કોઈ દિવસ અભિમાન ન આવે, લેનારાને શરમ ન આવે, એવી રીતે દાન દેવાય. ખબર પડે છે એટલી? રાજાના રાજવીઓ વહી ગયા, રાજાશાહી કે પૂછાવજો કેવડા કેવડા દાન દેતા, આપણી જેમ ગાંડીના નખ્યા. અને લાવો એકવાર મોબાઈલમાં આ વિડીયો બનાવવાની સરકાર ના પાડી દે કે કોઈ ગરીબોને દાન દેવાના વિડીયો ન આવતા, કેટલાય લોકો ગાયબ થઈ જાય, કોઈ દાન નહીં દે. હોશિયારીઓ માનો આ મોબાઈલ ન હોત ને તો આવા મકાની નો બિના હોત અને આવા વિડીયો ન આવ્યા હોત ને આવા ભાઈઓને મારી જવાન કોઈ ફેમસ ન થયા હોત. એટલે છે ને જે કરતા હોય એ કરજો. આર્ગ્યુમેન્ટ્સમાં કોઈનો બાપે મન ન પૂગી શકે, સચોટ હોય મારું.
તમને કોઈક લાખોના દાન આપે, દાન આપે પછી પાછા એ ભાઈ ફોન કરે, તમે ફોન ન ઉપાડો. આ બધા જે તમે હલકટ વેડા ચાલુ કર્યા છે ને એની વાત.
આ ખાસ કીર્તિ પટેલની ફ્રેન્ડ માટે, કૂતરી માટે વિડીયો, બરોબર? ઈ મને એમ કહે છે કે તે વિડીયો કેમ કાઢી નાખ્યો, ડિલીટ કરી નાખ્યો તે વિડીયો. મારા ફેમિલીને તકલીફ ન પડે ને એટલે મેં વિડીયો કાઢ્યો હે, બાકી મારે કોઈથી કઈ લેવા દેવાય નથી, બરોબર? અને ખજૂરભાઈ વિશે લડવું પડે ને તો એ મંજૂર હે, તો એ લડીશ. બાકી મારી ફેમિલી માટે મેં વિડીયો કાઢ્યો, બાકી મને કોઈથી ફેર નથી પડતો. અને આ લાગુ પડે ને એને વટથી અને આ લખી લખીને મોકલસ ને તું જી, બરોબર? મેં તને હાઈમાં મેસેજ નાખ્યો હે, તું બરોબર, તારી ફેક આઈડી હે, બરોબર? તો તું રૂબરૂ મને એમાં ફોન કર, મેં તને ફ્રેન્ડ કરી હે, બરોબર? તું મને ફોન કર એટલે એનો જવાબ દઉં તને. તમારે એ શેડારીથી કાંઈ ન થાય હો, ગમે એમ તો તમે રાંડું એટલે રાંડું જ હો. હા, એક આ શેડારી માટે વિડીયો છે, એ મને એમ લખીને મોકલે છે કોમેન્ટમાં કે તે વિડીયો કેમ ડિલીટ કરી નાખ્યો, તું કીર્તિ પટેલથી બી ગઈ? એ કે હું કીર્તિ પટેલની ફ્રેન્ડ છું. તો તું કીર્તિ પટેલની ભાઈ ફ્રેન્ડ હોય તો તું કીર્તિ પટેલ પાસે જ રહે, બરોબર? અમારે તમારે જેવી રાંડુનું કાંઈ કામ નથી, બરોબર? તો તું કીર્તિ પટેલ પાસે રહે. અને આ વિડીયો જે મને તું કોમેન્ટમાં લખી લખીને મોકલસ ને એ તારી બેનપણીને લખીને મોકલ. અમે આયરની દીકરીઓ હોય એટલે અમે બી નહીં કોઈથી, હા, અમે કોઈના બાપથી નો બી. આ તો મારી ફેમિલી હિસાબે મેં વિડીયો મારે ડિલીટ કરવો પડ્યો, બરોબર? નકો વિડીયો ડિલીટ ન કરું હો. તમે આ કોમેન્ટમાં બધું લખી લખીને મોકલો હો ને તો તમારા જેવી 50 75 વયું ગયું મારી પાસેથી હો, તમારા પગના તરિયા બરોબર હો. અને ખજૂરભાઈને સપોર્ટ કરીશ, કરીશ ને કરીશ, અને ખજૂરભાઈને સપોર્ટ આપીશ.
અને તું ફેસ ટુ ફેસ ખજૂરભાઈની સામે વહી જા અને એને સામે જઈને બોલ અને વિડીયો ઉતાર જા, અને એનું જે સબૂત હોય ને એ એને બતાવી, એમાં વિડીયો ઉતાર. બાકી તો માની માને એની માને એની માને હું કરતી હોય છો તું? તારી તેવડ છે કોઈ જાતની? હે? અને કરિશ્મા પટેલ, તારો અવાજ નથી નીકળતો અને તું મોઢે આ બધું આય બરોન બાય બરોન કરી લિપસ્ટિક બિસ્ટિક લગાવીને બરાબર.
આ ગગીના ગલુડિયા ઊભા થયા છે. ગગીને તો ઓળખો ને તમે, ગારુવાળી ડખાવાળી ગગી, આપણા ગુજરાતની ગગી. એના ફોલોવર્સ મારા વિડીયોમાં કોમેન્ટ કરે છે કે એકચ્યુઅલી આવું છે ને તેવું છે ને પે પે. હવે પીપુડી બંધ કરો તમારી. અમે કોઈના કટ્ટર વિરોધી નથી કે કોઈના સમર્થક નથી, પણ આજે મગજમાં સાણ ભર્યું છે ને એના વિરોધી છીએ કે 4 લાખ રૂપિયાનું મકાન બને 20-25 લાખ રૂપિયા કમાય છે. હવે એ તો કુદરતનો નિયમ છે. ખેડૂત આમ કુદરતના ખોળે એક દાણો નાખે ને કુદરત સામે 1000 દાણા આપે છે. દાતારીમાં વાપરેલો એક એક રૂપિયો લાખો રૂપિયા થઈને પાછા આવે, પણ દાતારી કરવા માટે હાવજના કાળજા જોવે. ગગી, તને ના સમજાય.
કે પેટ્રોલ ચોરતો હતો અને ગિફ્ટું ચોરતો હતો, અને હવે ગગી કાલ હવારે એમ કહેશે કે કાનુડાને ભગવાન ના કહો, એ માખણ ચોરતો હતો. કાળી નાગ મારી નાખ્યો, ફોરેસ્ટ વાળાને એક્શન લેવી પડે. ગરીબ સુદામાના તાંદુર ખાઈ ગયો કાનુડો. નરસિંહ મહેતાનો વિરોધ થયો, મીરાબાઈનો વિરોધ થયો, જલારામનો વિરોધ થયો. આ ખજૂર તો કાળા માથારો માનવી છે. એ સમયમાં રામનો વિરોધ કરવા વાળા હતા, કૃષ્ણનો વિરોધ
માતાજી, જય દ્વારકાધીશ. હું રાજકોટથી સંગીતા આયર વાત કરું છું. કીર્તિ પટેલ, આ વિડીયો તારા માટે બનાવું છું, બરોબર? તું તારી ઓકાતમાં રહે, જે સેવાનું કામ કરે છે એને કરવા દે, બરોબર? તું કોઈની સેવા નથી કરી શકતી તો જે સેવા કરે છે એનો આડો પગ શું કામ એને તું નાખસ, બરોબર? તું ખજૂરભાઈ સેવાનું કામ કરે તો તું તો કરીને બતાવ સેવાનું કામ. તારથી તો ખોચરીના પેટની એ નથી થતું. તું બધાયની અદેખાયું જ કરવા વાળી હો, બરોબર? ખજૂરભાઈ માણાને મકાન બનાવી દે, છોકરાઓની જેના મા બાપ ન હોય છોકરાની ફીયું ભરે, તો તું તો ભરીને બતાવ. તું કેમ તમને જ ભરીને બતાવતી? તારી એટલે ઓકાત નથી સેડારી. તો તું બીજાને તો સેવા કરવા દે, તું તો નથી કરી શકતી. તો તારું તો વિચાર, તે બધાયના વિરોધ કર્યા હે, હવે તે ખજૂરભાઈનો વિરોધ કર્યો, ખદડી.